એટલે સુગર કાકા, મારે હવે ઘણો ટાઈમ ના થઈ ગયો, કોઈ આવતું નહીં, જેમ તાપ લાગ્યો હવે તો.
હા, ઉવે લે, આ તો દસ વાગ્યા.
એક આજુ કોક આવ્યું હોત તો હમો આવો થોડુંક.
ઉવે, કેટલા લાયા લાયા?
પછી હોનું ધંધો થઈ જતી એકાદો કોક આવ્યો હોત તો.
ઉવે,
ઓએ ના, એલા પર તો કોકના પાસે પાંચસો પડા બાજી હો સુગર કાકા.
પોન પાંચસો પૂરેપૂરા પાંચસો લેવાના, નકર પછી ના કલર સોટવાનો.
સુગર કાકા, પેલા બાઈક વાળા ગયા ને કાંઈ કા ઈરા આવડે ભમરાડા હતા સી સિગરેટ માં આવડે કાંઈ કા નીકળી ગયા છે. ઈ જે કોઈ નીકળતું જ નહીં.
ઉવે ને છોટું, એમ ચડે કોઈ નિહાળતું જ નહીં બીજું.
શું કરશે હવે?
કાકા, ધૂળેટી છે, પાંચ હજાર રૂપિયા જેવું ભેડું કરવું કે નહીં આમ?
હા, કરવું જ પડશે ને.
એ સુગર કાકા, આપણી વો તૈયાર બેઠા છે, કોઈ આઈ આઈને જતું નહીં રહેતું પાછું.
હા હા,
હા, જોઈ જોઈ.
એવું થાય છોટું હો.
મુખું એમ કરશે,
હા
આમાં કા મોહન થઈ ગયો, આમાં કા તમે હો રાખજો.
હા, તો આ સાઈડ અમે ઓર રાખો ને, તું ચેડે જતો રહે.
હા, ઓએ આમાં કા તમે હો રાખજો, હું આમાં કા હો રાખું. જો આમાં કા આવશે હું કે આમાં કા આવશે તમે કહેજો.
હા, જાય તાર.
છોટો.
અને છેડ આબા દઈ પછી એને ફસાવા આખરી હો.
ઓવે, અખરી રોડો છોકરા, કોઈ બળનો વોર રાખજો, કોઈ નેહરે ના.
હા કાકા, ચિલ્લી નિગાહ રાખજો, ચિલ્લી હો કાકા.
ઉવે ઉવે, આપડે પાંચસો રૂપિયા લેવાના એકી ફરા.
મારું બેડું એકદમ હીરો જેવો લાગે છે, હીરો જેવો. ઓ મારું બેડું, જબરી મુશે મારા બેટા થોડી નેની કરી પડી, પણ જબર કરી દી હો. ઓહો, મારું બેડું જબરો લાગે છે. અને આવો ને આવો ધોળા બગલા જેવો તો મોમાન ઘેર આવે ને તો તો બધી મોમીઓ ને મોમાન બધા મને જ જોઈ રહી. અને મારા બેટા બધા આખું ગોમ તો આમ લોલેસર છે, આખું ગોમ મને જોઈ રહે, પણ હું લાગુ છે હું ધોળા બગલા જેવો. મારું બેટું, ઓહ, અરે મારા જેવો મોણા, મારા જેવો મોણા ગોચે ના કરે આવો મોણા તો. ઓહ,
આ સુગર કાકા કલર લવરાયો છે ને એવો, અચ્છા કલર નહીં નીકળી એવા નહીં આજ તો. શું કરવું હવે મારે? આ કલર ના કોક કરી નીકળ્યા હોત ને તો ઘેર જતું રહેવું હતું. સો સુગર કાકા ની એકલા બેહી રહેતા.
અલ્યા તારી પલ્લુ કાકો આવી રહ્યા છે. સુગર કાન કેવા દે, ઓઈન પાસેથી પાંચસો રૂપિયા પડાવવા છે. જવા દે મને. અલ્યા સુગર કા, એ સુગર કા, પલ્લુ કા આવી રહ્યા છે.
હે હે એવું હોય
ઓય અસલ ટેસ્ટ બંધ થઈને ચોક જોઈ રહ્યા છે કો તો.
તો તો પાંચસો રૂપિયા પડાવવા આવે.
તમે હું હંતાઈ જાઉં, હું પીણે હંતાઈ જાઉં.
હા તો તું જા.
ઓય નીકળે કે ના.
હા તો ચેડે આવતો રહેજે તું. હંતી ચડ્યા છોકરો હંતી તો
કાકા હાલો.
શું છે લે?
ધૂળેટી
ધૂળેટી ધૂળેટી નહીં દેખાતું તમને?
ઓએ
અરે એ એ
સુગર કા, થોડા છેટા છેટા કરો ના ઉડી ના જો બાબા.
ઉવે
અરે એ હું માર મામા ની એ જોઉં લ્યા. અરે રેવા દે કે મારે કોમ છે થોડું.
પલ્લુ કાકા મમાન ને જતા હોય, ફઈન ને જતા હોય, ગમે ને જતા હોય, પાંચસો રૂપિયા આલો તો જવા દે.
ઓએ અને જો
હા પાંચસો રૂપિયા કાઢે રોકડા રોકડા.
હા નકા કલર કેવો છે પાકો જો.
એ એ
ઓએ
એ હું શું કહું લ્યા, મારે થોડું કોમ છે અને મારું બેટું હું તમારે પચાસ રૂપિયા આલુ, મને જવા દે લ્યા.
ના ના પલ્લુ કાકા, મારો પાંચસો રૂપિયા ના કલર નહીં આવતો.
ઉવે
એ પણ શેઠા રાખી લ્યા, શેઠા રાખી લ્યા.
તો પાંચસો રૂપિયા લાવો, તો પાંચસો રૂપિયા લાવો.
પાંચસો પાંચસો
પલ્લુ કાકા લાસ્ટ ચેલેન્જ.
પાંચસો નકર શોધ લો.
અરે હું શું કહું, મારા ઘણા વર્ષે મારા મમ્માની એ અને જો બગડેલો જ આવ્યો તો હોમાં સારા થાયો.
હા
એના કરતા હું તમને શું કહું, હું તમને પછાના સો રૂપિયા આલું પણ મન જવા દો લ્યા.
ના ના
પસાના સો રૂપિયા નહીં, અમે તો સો રૂપિયા તો અમારે પચીસ પચીસ રૂપિયા આવશે.
હા હા
એમ કરો, ખોના હવે ડાયરેક્ટ પાંચસો કહી દો, જવા દે.
ઉવે આને બસો રૂપિયા તમે કલર બગાડ્યો છે.
શી ખરી?
એ જોગાડજી બાજુ હમું નહીં આવા જોજો પાછા,
વાંધો નહીં, હમું નહીં આવતું, વાંધો નહીં.
ઓએ
ઊંધું તો આવશે કે
ઉવે
પછી લાકડીઓ ઉડશી ભલા થાય છે ને લાકડીઓ ઉડશી હવે તો.
લાકડે લાકડે પણ આડા ઉડશી તો હાથું.
હા ભલે લો ઉડે.
હા હા અને જોગાડજી તન તમે નહીં માનો
ના ના ગતિ નહીં મને પાંચસો રૂપિયા છે મની દા વળી.
હા
હા
તો તો હવે મારા વાળી કરવી જ પડશે. હવે ક્યાં જાહો બેટા?
અમે ક્યાં નહીં જા, તમે ક્યાં જાઓ?
ઓએ
તમે ક્યાં જાઓ એમ કેજો.
હવે તમે ઉભા રહો તાર.
શું શું પલ્લુ કાકા,
હવે જો દા તમે.
હવે તમે ક્યાં જાઓ?
તમે ક્યાં જાઓ હવે?
હા
હા લે હવે ખચેરી ઉભા થઈ જાઓ તારા.
લે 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 હું ઉભા કરો. આ રેડી.
ઘરા જેવું.
મોમાન ઘર આવી ગયું મસ્ત.
આઈ ગયું.
હા, ઘરે હવે મોમા ની હેડો તાણે.
હેડો.
જતો રે હેડો.
મેલવા આવે પેલા સુધી હાજરું.
પેલા આવજે.
મોમાન મોમાન એ જાતો તો.
કેવા ગયા તું?
સોગારજી, તમે આજ તો હું એકલો ભાડી મન બગાડ્યો છે, પણ તમે હોર રાખજો કે સોગારજી, તમે હોર રાખજો કે જાણ મારો વારો આવશે ને તારે તમે એકે નહીં ઉભા રહો.
હા હા હા.
અને હું મારા ચેડા આખી ગેંગ લઈને આવ્યો અને તમે ઊભી પટ્ટી ના નાખતા હોય ને તો મારું નામે ભલું ડોહો નહીં, અને એમના મેં તમને બાકી તો નહીં જ રાખવાનો લ્યા.
ઓહો ભલુડા, તાન તું શું ફોડના છે તાણ?
હા,
હા હા
અલા મને ખબર તો હતી કે હું વાંચો વાટ જાયો તો જેટલો કૂતરો વસે આઈને ભાસી. અલા કૂતરાને હું ઓળ કરવા માટે પેલા બિસ્કિટ લાઈન મેલ્યો છે.
લાવો તા ચાર પાંચ વાત ખો.
ઓવે લે, ઉભા રહો, ખવડાવું. હો. જો તો
બિસ્કિટ જોવી છે?
ના.
બિસ્કીટ તો નાઈ તો તમારે હવે ચાલશે, અમે કરી ગયા.
હવે ચાલશે અમાર.
અલા બિસ્કિટ કેવા હારા, લે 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 મુઠા ચાલો. અલા લે કે લે.
લ્યો કે તાર તમે લ્યો ને. છોકરા કાકા ભોય પાડો ભોય.
ભાઈ તો માથે બેસી જો કે લે તમે ઉભા રાખ લે, માથે બે હાકી હું કાઢો એક જ મિનિટ. પકડ ગોડો, ઉભો રે, કાઢવા દે કી.
છોકરા કાકા ઝોપડો ગઈ. અલ્યા છોકરા કાકા આટલી વાર ના હોય.
હવે રામેલું એક ઉભા રહો તમે.
અલા પલ્લુ કાકા વાગે, પલ્લુ કાકા.
ના છોડો આ તો.
આ તમારો ગુસ્સા છેડો નીકળી ગયો.
અલા ઉભા રે.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.